હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક વખત નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું. આપ સૌને વિનંતી એક જ રહેશે કે વિડીયોને અંત સુધી દેખજો મિત્રો, કારણ કે આજે આપણે વિડીયો એડિટિંગ કરશું તેનું જે મટીરિયલ છે મિત્રો તેની અંદર પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ મિત્રો તમને વિડીયોની અંદર સ્ક્રીન ઉપર મળી જશે. વિડીયોને સ્કીપ કર્યા વગર દેખજો તો જ તો જ મિત્રો તમે પાસવર્ડ મેળવી શકશો, અધરવાઇઝ તમને ખબર નહીં પડે કે પાસવર્ડ શું છે. ઓકે, વિડીયોને મિત્રો પૂરો દેખજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીને સૌ પ્રથમ તમે એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો માટે તમે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો.
પ્રેમમાં પાગલ ગોરી તારી ખેંચ પ્રેમ પદમ મારું છે રાધા.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. ત્યારબાદ શું કરવાનું છે મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં જે એક પ્રોજેક્ટ આપેલું છે, કંઈક આ પ્રકારનું પ્રોજેક્ટ તમને મળી જશે, જેમાં મિત્રો પાસવર્ડ છે. તો પાસવર્ડ જે છે તે તમને વિડીયોની અંદર લખેલા આવશે. ઓકે, હું બોલીને નથી કહેવાનું મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી દેખતા રહેજો. વિડીયોની અંદર તમને બે બે આંકડા કરી અને ટોટલ ચાર આંકડાનું પાસવર્ડ છે. ઓકે મિત્રો, ચાર આંકડાનું પાસવર્ડ છે અને તમને તે બે બે કરીને જોવા મળી જશે. તો વિડીયોને ધ્યાનથી દેખતા રહેજો. તમને સ્ટાર્ટિંગમાં બે આંકડા જે છે તે પહેલાં બે દેખાશે, ત્યાર પછી લાસ્ટમાં જે બે છે તે લાસ્ટ પર દેખાશે. ઓકે, તો વિડીયોને ધ્યાનથી દેખજો. તો સિમ્પલ આપણે અહીંથી આ જે પ્રોજેક્ટ છે તે અહીંથી ઓપન કરી લેશું, એટલે કાંઈક આ રીતે અહીંથી ડાયરેક્ટ ઓપન થઈ જશે. ઓકે, ત્યાર પછી મિત્રો શું કરવાનું છે, હવે તમારે માત્ર આની અંદર ફોટો બદલાવાનો રહેશે. તો તેના માટે શું કરવાનું છે, સિમ્પલ તમને અહીંથી આ જે ગ્રુપ જોવા મળે છે મિત્રો, તે ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી એડિટ ગ્રુપ ઉપર અહીંથી સિમ્પલ ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, એડિટ ગ્રુપ ઉપર ક્લિક કર્યા બાદ દેખી શકો છો અહીંથી તમને આ જે ફોટો છે તે જોવા મળી જશે. તો હવે શું કરવાનું છે, આજે અહીંથી ફોટો છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા પછી અહીંથી સિમ્પલ કલર એન્ડ ફિલ ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી આ જે ફોટાનું નામ આપેલું છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, ધેન તમારી ગેલેરીમાં જે ફોટા હશે તે બધા અહીંથી આવી જશે અને તમારે જે પણ ફોટો યુઝ કરવાનું હોય કે મિત્રો તમારે જે પણ ફોટો આની અંદર યુઝ કરવાનો હોય, જેમ કે માની લો મારે આ ફોટો જે છે તે અહીંથી યુઝ કરવો છે, માટે આ ફોટા ઉપર અહીંથી ક્લિક કરી અને ઉપર જે તમને અહીંથી પ્લસનો આઇકન જોવા મળે છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. એટલે દેખી શકો છો ફોટો આપણો અહીંથી ચેન્જ કાંક આ રીતનો અહીંથી થઈ જશે. ઓકે, તો આટલું જ તમારે કરવાનું છે, બીજી કોઈ પણ જાતની મહેનત નથી કરવાની. ધ્યાન સિમ્પલ અહીંથી તમારે બેક કરી દેવાના છે. એટલે દેખી શકો છો તમારો વિડીયો અહીંથી એકદમ રેડી તમારો વિડીયો અહીંથી થઈ ચૂક્યો છે. ઓકે, તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને આનું ફૂલ પ્રોજેક્ટ આપી દીધું છે, તમારે સિમ્પલ આને ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. વધુ મટીરિયલ માટે મિત્રો તમે મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.